ચીફ ઓફિસર જે કિશન તળવી પાલિકા પ્રમુખ બિરેન શાહ સહિતના આગેવાનો સાથે સાથે સરકારી વિભાગના અધિકારીઓ તમામ ગણેશ મંડળના આયોજકો હિન્દુ મુસ્લિમ કોમના આગેવાનો અને નગર સેવકો હાજરીમાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી આ બેઠકમાં ગણેશ વિસર્જનની પૂર્વ તૈયારી અને ઈદે મિલાદના તહેવાર અંગે જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા બંને કોમના તહેવારો હર્ષોલ્લાસ સાથે તેમજ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તથા કોમી એકલાસ જળવાઈ રહે તે હેતુથી તમામ કોમના આગેવાનો શાંતિ સમિતિની બેઠકમાં હાજર્યા હતા આ સાથે જ ડબોઈ પોલીસ દ્વારા તેરા તુચકોર પણ કાર્યક્રમ અંતર્ગત જે લોકોના મોબાઈલ ચોરી થયા હોય અથવા જે લોકો સાથે સાયબર ફ્રોડ થયો હોય તેવા લોકોને ગુમાવેલી રકમ તથા મોબાઈલ ફોન પરત આપવામાં આવ્યા હતા જેમાં અગિયાર જેટલા મોબાઈલ ફોન અને ચાર જેટલા લોકોને ગુમાવેલી રકમ પરત કરવામાં આવી હતી આગામી પાંચ તારીખે રીતે મિલાદ અને છ તારીખે ઘણા સુસર્જનના કાર્યક્રમ હોય ડબોઈ પોલીસ દ્વારા આજે શાંતિ સમિતિની મિટિંગ જેમાં ડબોઈ નગરના આગેવાનો તમામ પક્ષના આગેવાનો તમામ ધર્મના આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા છેલ્લા સાત આઠ વર્ષથી ડભોએ ગર્ભાવતી બની રહ્યું છે ત્યારે દર્ભાવતીને સંસ્કારીતા અને દર્ભાવતી સિસ્પી નગરી છે એ એસ્ટાબ્લિશ થયેલું છે એટલે બહુ કહેવાની જરૂર નથી હોતી બંને કોમ સાથે મળીને બંને કોમના તહેવારો ખૂબ ઉલ્લાસપૂર્વક ઉજવે એના માટેનું આયોજન હતું અને સાથે સાથે જ તેરા તુચકો અર્પણ કાર્યક્રમ પોલીસ દ્વારા જે લોકોના મોબાઈલો ચોરાઈ ગયા હોય ખોવાઈ ગયા હોય એને પરત મેળવવાના સાથે સાથે સાયબર ક્રાઈમ જે ખૂબ જ વધી ગયા છે એમાં પણ ઘણા લોકોએ જે રકમો ગુમાવી હોય એ રકમો પાછી લાવવાની અને એ પાછી લોકોને પરત કરવાની એમાં અગિયાર જેટલા મોબાઈલ અને ચાર જેટલા લોકોના સાયબર ક્રાઈમમાં પરત મેળવેલી રકમો આજે પરત આપવામાં આવી છે હું એ અગિયાર મોબાઈલ ધારકોને ચાર જેમના રૂપિયા ગુમાવ્યા હતા અને પરત મળ્યા છે પંદરે પંદરને અભિનંદન આપું છું શુભેચ્છા આપું સાથે સાથે ડભોઈ પોલીસે જે આ કામગીરી કરીને લોકોના મોબાઈલ અને રકમો પરત આપી છે પોલીસને પણ અભિનંદન આપું છું અને આગામી તહેવારો બંને કોમ શાંતિની અને ઉલ્લાસ પ્રિય રીતે ઉજવે અને હળી મળીને પોતપોતાના તહેવારો ઉજવે એવી અપીલ કરું છું